જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય સોળમો સાંભળશું. આ અધ્યાય ગરુડ પુરાણનો છેલ્લો અધ્યાય છે, જેનું નામ છે ગરુડ પુરાણ સાંભળવાનું ફળ. આ છેલ્લો અધ્યાય સાંભળ્યા વગર ગરુડ પુરાણ સાંભળવાનું પુણ્ય ફળ મળતું નથી. તો મિત્રો, આજના આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય છેલ્લો, જેમાં સાંભળશું ગરુડ પુરાણ સાંભળવાનું ફળ, સાથે સાંભળશું પિતૃ સ્તોત્ર, જે ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં સાંભળવાનો મહિમા છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો ગરુડ પુરાણની કથા શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. ભગવાન શ્રી હરિ બોલ્યા, હે ગરુડ, મેં તમને જે ઉદરદૈહિક કર્મ કહ્યું તે કોઈ પણ મૃતક મનુષ્યની પાછળ દસ દિવસ સુધી સાંભળશે તે સર્વે લોકો પાપોમાંથી મુક્ત થઈ જશે. પરલોકમાં મૃતકના હિતાર્થે મેં જે જે કર્મો જણાવ્યા તે પિતૃઓને દાન આપવાની સાથે દાન આપનાર પુત્રને મનવાંછિત ફળ આપે છે. આ લોક તેમજ પરલોકમાં તે અતિ સુખદાયક છે. નાસ્તિક બુદ્ધિના પાછળ લોકો આવા કર્મો કરતા નથી. તેમના ઘરનું જળ દારૂ સમાન માનવું, જે પીવા યોગ્ય નથી. આ લોકોના ઘરની સામે દેવો અને પિતૃઓ મીટ માંડતા નથી. વળી પિતૃઓની અવકૃપાને કારણે તેમની સંતતિ દુર્ગતિવાળી થાય છે. જ્યાં સુધી પિતૃઓની ક્રિયા ના કરી હોય ત્યાં સુધી બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર ચાંડાલ જેવો જ છે. આ પુણ્યદાયી પ્રેતકલ્પ સાંભળનાર સંભળાવનાર સર્વે પાપોમાંથી મુક્ત થાય છે, તે દુર્ગતિ પ્રાપ્ત કરતો નથી. મા કે બાપના મૃત્યુ પ્રસંગે જે પુત્રાદિક કે બાંધવો કે અન્ય સ્નેહીજનો આ પુરાણ સાંભળે છે તે સંતતિ પણ પામે છે. જેણે આ ગરુડ પુરાણ સાંભળ્યું નથી, જેણે ગયા શ્રાદ્ધ કર્યું નથી, જેણે વૃષોત્સર્ગ કર્યો નથી અને માસિક કે વાર્ષિક શ્રાદ્ધ કર્યું નથી, તેને પુત્ર કઈ રીતે કહી શકાય? પિતૃઋણમાંથી તે કઈ રીતે મુક્ત થઈ શકે? તે માતા પિતાનો ઉદ્ધાર કઈ રીતે કરશે અને તેમને કઈ રીતે તારશે? તેથી યથાયોગ્ય પ્રયત્ન કરીને આ પુરાણ અવશ્ય સાંભળવું જોઈએ. આ પુરાણ સમસ્ત દુઃખોને ટાળનારું તેમજ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારું છે. આ ગરુડ પુરાણ અત્યંત પુણ્યશાળી અને પવિત્ર છે. તે સઘળા પાપોનો નાશ કરનારું છે અને જે વાંચે છે, સાંભળે છે તેના સર્વ મનોરથો સિદ્ધ કરનારું છે. આ પુરાણ બ્રાહ્મણ વાંચે તો તેને વિદ્યા પ્રાપ્ત થાય છે, ક્ષત્રિય વાંચે તો તેને પૃથ્વી પ્રાપ્ત થાય છે, વૈશ્ય સાંભળે તેને તે ધનવાન થાય છે અને શૂદ્ર સાંભળે તો તે તમામ પાપોમાંથી મુક્ત થાય છે. આ પુરાણ વાંચનારને જે દાન આપવામાં પ્રથમ કહેલા છે તે તેણે આપવા, ન આપે તો કર્મફળ મળતું નથી. પ્રથમ પુરાણની પૂજા કરવી, પછી વસ્ત્ર, અલંકાર વગેરે ઉપચાર સમર્પણ કરીને ગરુડ પુરાણ વાંચનાર પુરોહિતની પૂજા કરવી, તેમને અન્ન, સુવર્ણ તથા ભૂમિ વગેરે દાન આપવા તથા તેમનું યથાવિધિ ભક્તિપૂર્વક દાન કરવું. આથી અતિ પુણ્ય પ્રાપ્ત થાય છે.
આવી રીતે ભગવાન ગરુડને કહે છે, હે ગરુડ, પુરાણ વાંચનાર પુરોહિતનું પૂજન થાય એટલે સ્વયં મારું પૂજન થયું એમ જાણવું. એમાં સંશય કરનાર નરકે જાય છે. જેથી વાયક સંતુષ્ટ થાય એટલે હું પણ સંતુષ્ટ થાઉં છું. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારદ્વારે ભગવાન ગરુડ સંવાદે મોક્ષ કર્મ નિરૂપણો નમઃ ષોડશર્માધ્યાય સમાપ્ત. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની. તો મિત્રો, ગરુડ પુરાણનો છેલ્લો અધ્યાય અહીં સમાપ્ત થયો.
જય.
આગળના વિડીયોમાં આપણે ગરુડ પુરાણના પંદર અધ્યાય સાંભળ્યા. આ છેલ્લો અધ્યાય હતો, જે સોળે સોળ અધ્યાય તમે પૂરી શ્રદ્ધાથી સાંભળ્યા, જે સાંભળવાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે.
તો
આ વિડીયોમાં હવે સાંભળશું પિતૃ સ્તોત્ર, જે ભાદરવા માસના પિતૃપક્ષમાં એટલે કે શ્રાદ્ધ પક્ષમાં આ સ્તોત્ર સાંભળવાનો મહિમા છે. આ સ્તોત્રનો પાઠ કરવાથી પિતૃદોષમાંથી થતી સેંકડો સમસ્યાઓ દૂર થાય છે. પિતૃપક્ષમાં સવાર સાંજ સરસવના તેલનો દીવો પ્રગટાવી અર્થ સાથે આદરપૂર્વક પૂરી શ્રદ્ધાથી પિતૃઓની દેવી કૃપાના આ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. આ પાઠ કરવાથી પિતૃઓ પ્રસન્ન થશે, તેમના શુભ આશીષ પ્રાપ્ત થશે, વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે, માતા લક્ષ્મી તેના ઘરે દોડીને આવે છે. આટલું મહાત્મ્ય છે આ પિતૃ સ્તોત્રનો પાઠ કરવાનું. જે વ્યક્તિ ભાદરવા માસના પિતૃપક્ષમાં આ પાઠનો પૂરી શ્રદ્ધાથી પાઠ કરે છે તેના ઘરમાં સુખ શાંતિ સદાય બની રહે છે. સંતાન અને લક્ષ્મીની ક્યારેય ખોટ નથી આવતી. એવો પ્રભાવશાળી પુણ્ય ફળ આપનારો પિતૃ સ્તોત્રનો પાઠ શરૂ કરીએ. બોલો પિતૃ દેવતાની જય. જેને બધા દ્વારા પૂજવામાં આવે છે. અમૃત, અત્યંત તેજસ્વી, ધ્યાનશીલ અને દિવ્ય દ્રષ્ટિથી ભરપૂર હું હંમેશા એ પિતાઓને વંદન કરું છું. મનોકામના પૂર્ણ કરનારા પૂર્વજોને હું નમન કરું છું, જે ઇન્દ્ર, દક્ષ, મારીચ, સપ્ત ઋષિઓ અને અન્ય દેવતાઓના પણ આગેવાન છે. મનુ, જે રાજાઓ, ઋષિઓ અને સૂર્ય અને ચંદ્રનો હીરો છે, હું પાણી અને સમુદ્રમાં પણ તે બધા પૂર્વજોને વંદન કરું છું. તારાઓ, ગ્રહો, વાયુ, અગ્નિ, આકાશ અને પૃથ્વી તેમજ પૃથ્વીના આગેવાન એવા પૂર્વજોને હું હાથ જોડીને પ્રણામ કરું છું. હું એવા પૂર્વજોને હાથ જોડીને પ્રણામ કરું છું જેઓ દેવતાઓના સર્જક છે, જેઓ સર્વ જગત દ્વારા પૂજવામાં આવે છે અને જેઓ હંમેશા અખૂટ ફળ આપનારા છે. પ્રજાપતિ, કશ્યપ, સોમ, વરુણ અને યોગેશ્વરના રૂપમાં રહેલા પૂર્વજોને હું હંમેશા હાથ જોડીને પ્રણામ કરું છું. સાત લોકમાં સ્થિત સાત પૂર્વજોને નમસ્કાર. હું સ્વયંભૂ બ્રહ્માજીને નમન કરું છું, જેમની પાસે યોગ દ્રષ્ટિ છે.
ચંદ્રના આધારે પ્રતિષ્ઠિત એવા પૂર્વજો અને યોગની મૂર્તિઓને હું નમન કરું છું. ઉપરાંત હું સમગ્ર વિશ્વના પિતા સોમાને વંદન કરું છું. હું અગ્નિ સ્વરૂપે અન્ય પૂર્વજોને નમન કરું છું, કારણ કે આ આખું વિશ્વ અગ્નિ અને સોમાય છે. જેઓ પૂર્વજોના પરમાત્મામાં સ્થિત છે, જેઓ ચંદ્ર, સૂર્ય અને અગ્નિના રૂપમાં દ્રશ્યમાન છે અને જેઓ જગતનું સ્વરૂપ છે અને બ્રહ્માનું સ્વરૂપ છે, તે બધા યોગીઓને હું પ્રણામ કરું છું. એકાગ્ર મન સાથે પૂર્વજો તેમને ફરીથી અને ફરીથી નમસ્કાર કરો. પેલા સ્વયંભૂ પિતૃઓ મારા પર પ્રસન્ન થાય. બોલો પિતૃ દેવતાની જય. મિત્રો, પિતૃદોષના નિવારણમાં આ સ્તોત્રનો પાઠ એક ચમત્કારિક મંત્રનો પાઠ છે. શુભ ફળ આપનાર આ સ્તોત્રનો પાઠ અમાવસ્યા હોય, પૂર્ણિમા હોય કે પછી શ્રાદ્ધ પક્ષ હોય, સાંજે તેલનો દીવો પ્રગટાવી આ સ્તોત્રનો પાઠ કરવાથી પિતૃદોષમાં શાંતિ મળે છે. જીવનમાં આવતા તમામ અવરોધો દૂર થઈ અને પ્રગતિની પ્રાપ્તિ થાય છે. જેમના જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવી રહી છે તેમણે આ પાઠ નિત્ય અવશ્ય કરવો જોઈએ. તેમના જીવનની તમામ મુશ્કેલી, પરેશાની દૂર થશે અને તેમના પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થશે. આ પાઠ કર્યા પછી પીપળાને જળ અવશ્ય ચઢાવવું જોઈએ, જેથી પિતૃઓ તૃપ્ત થઈ તેમના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિ, લક્ષ્મી અને સંતાનના આશીર્વાદ આપે છે. તેમના ઘરમાં, તેમના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ હંમેશા બની રહે છે. આટલો ચમત્કારિક પુણ્ય ફળ આપનારો છે આ સ્તોત્ર. તો મિત્રો, આજના આ વિડીયોમાં ગરુડ પુરાણનો અધ્યાય છેલ્લો સાથે સાંભળ્યો પિતૃ સ્તોત્ર, જે શ્રાદ્ધ પક્ષમાં સાંભળવાનો મહિમા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ગરુડ પુરાણનો છેલ્લો અધ્યાય અને પિતૃ સ્તોત્ર સાંભળવો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય પિતૃદેવો લખી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.